પોરબંદરમાં બાળમજૂરી નિવારણ ટાસ્ક ફોર્સ દ્વારા ચેકિંગ દરમિયાન ઢોસાની રેકડીએ બાળમજૂરને કામે રાખનાર ધંધાર્થી સામે ગુનો નોંધાયો છે. પોરબંદરના વાડીપ્લોટ શાક માર્કેટ પાસે રહેતા અને શ્રમ વિભાગની કચેરીમાં શ્રમ અધિકારી તરીકે ફરજ બજાવતા મહિપાલસિંહ મહેન્દ્રસિંહ ચુડાસમાએ નોંધાવેલ પોલીસ ફરિયાદ મુજબ જિલ્લા બાળમજૂરી નિવારણ ટાસ્ક ફોર્સ દ્વારા રેઇડનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મામાકોઠાના મંદિર પાસે જ રજની ઢોસા નામની લારી ખાતે બાળમજૂર કામ કરતો હોવાની માહિતીના આધારે તપાસ હાથ ધરવામાં આવતા 13 વર્ષનો બાળક મળી આવ્યો હતો, જે રેકડી ખાતે કામ કરી રહ્યો હતો. આથી ઢોસાની રેકડીના માલિક જોસ ભાસ્કર નાદાર કે જે રિલાયન્સ પેટ્રોલ પંપ પાસે ઓમ આર્કિટેક્ટમાં રહે છે તેની પૂછપરછ કરતા તેણે એવું જણાવ્યું હતું કે 15 દિવસથી આ બાળક તેને ત્યાં જ કામ કરે છે. આથી જોસ ભાસ્કર સામે બાળમજૂર પ્રતિબંધ અધિનિયમ કલમ હેઠળ પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. Nipul Popat, Porbandar Times.